ના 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 મિત્રો, તમે ખોટી જગ્યાએ ક્લિક નથી કર્યું, તમે સાચી જગ્યાએ ક્લિક કર્યું છે. હવે વીડિયો ચાલુ થઈ ગયો છે, તો હવે તમારે જોઈને જ જવાનું છે. તો મિત્રો, હું છું the Giri Bapu અને આપણી યુટ્યુબ ચેનલમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો હું તમારા બધા માટે એક મસ્ત મજાનો ધમાકેદાર રોસ્ટિંગ વીડિયો લઈને આવ્યો છું. હા તો મિત્રો, તમે સક્કરબાગ તો જોયું જ હશે. હા, અમુક મિત્રોએ સક્કરબાગ નહીં જોયું હોય તો કાંઈ વાંધો નહીં, પણ સક્કરબાગમાંથી એક પ્રાણી ભાગીને અત્યારે સુરત આવ્યું છે. હા, એ આમ તો કોઈને નડતું નથી, પણ જો તમે રોંગ સાઈડમાં જાશો તો ઢીક મારવા પેલા આવશે. હા તો મિત્રો, તમે એ પ્રાણીને આમ જોશો તો માણા જેવું લાગશે અને આમ જોશો તો જંગા બિલા જેવું, પણ એના વાળ એકદમ શેરા જેવા છે. હા, એનું નામ તો કે પીયુષ ધાનાણી, એમાં કાંઈ ઘટે નહીં ભાઈ. હા તો મિત્રો, આમ તો પિયુષભાઈ બહુ બધા કામ કર્યા છે, પણ એમાં એનું કઈ ભેગું થયું નહીં. એટલે શું કર્યું, સુરત આવીને બસ એક જ કામ ચાલુ કરી દીધું, બીજાના ખોદા ગણવાનું.
કુછ ભી કુછ ભી.
હા મિત્રો, તો એ આમ કામ તો બહુ સારું કરે છે કે બધાને રોંગ સાઈડમાં જવાથી રોકે છે, તો શું એ પણ નિયમનું પાલન કરતા હશે ને? હાલો જી, જોઈ લે એનો એક વીડિયો.
સાઈડ લાઈટ ચાલુ કરી અમે. હા, અહીંયા ઊભા રહેવા માટે રોડમાંથી આવ્યા. કેમ ભૂલી જાવ? ગામને તો બહુ સલાહ દ્યો છો. એમ ધ્યાન રાખીશ એમ નહીં, સલાહ દેવાનું તમને સારું લાગે છે, હે? અને પોઈતા માથે આવે તો ક્યાં હું ધ્યાન રાખીશ? તો એ બીજા બધા ધ્યાન જ રાખવાના હોય. આપણે અહીંયા દોઢ ડાયું થઈને સલાહ દેવાનો જ હોય.
લ્યો પિયુષભાઈ, કઈ પિયુષભાઈ થોડુંક ધ્યાન રાખજો, કારણ કે જે માણા બાયડીથી કંટાળીને બહાર મૂડ ફ્રેશ કરવા આવ્યો હોય ને, એને તમારા જેવા જો ડબલિયા મળી જાય ને તો એક કોઈ ઘરેથી બાયડીની ખીજ અને ઉપર જતા તમે આવો, એટલે શું થાય તો કે પંજરી પાક જ ખાવાનો રે, પછી કઈ તમને જવા ન દે, કારણ કે બાયડીની ખીજ એવી હોય ને કે એની વાત જવા દ્યો.
ભાઈ, આને રોંગ સાઈડમાં જવું છે, તમારે મને સપોર્ટ આપવાનો. રોંગ સાઈડમાં નહીં જવા દો. રોંગ સાઈડમાં નહીં જવા.
हाँ भाई, कैसी लगी? आगे स्वाद।
હા, તો ઓલા ભાઈ પિયુષભાઈને પકડે છે અને ઇન્ડિકેટર નું કે છે, તો પિયુષભાઈ શરીફ થઈને પાછા એમ કે છે, શું એ તમે મને કયો છો?
સાઈડ લાઈટ ચાલુ કરી અમે. હા, અમે હા.
ના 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 પિયુષભાઈ, એ તમને નથી કહેતા, તમારી બાઇકની બાજુમાં જે દારૂ પીધેલો ગ્લાસ પડ્યો છે એને કે છે. કારણ કે દારૂ પી ગયો હોય તો પછી ગ્લાસને ખબર ન હોય ને મારે કઈ સાઈડ હાલવું. અને પછી વિડીયો બનાવવા વાળા ભાઈએ પિયુષભાઈને કઈ લીધા હે. હા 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 હા, મજા જ આવી ગઈ હો.
દાંત કાઢતા શરમ આવવી જોઈએ. સોશિયલ વર્ક આને ન કહેવાય, શરમ આવવી જોઈએ.
કેવી હેરસ્ટાઈલ કેવી હોવી જોઈએ?
હેરસ્ટાઈલ માણસ લાગે ને એવી. આ જનાવર શેઠાઈડી જેવો લાગે છે. જો.
અને હા, મેં એવી કંઈક પણ વાત સાંભળી હતી કે પિયુષભાઈને લોકો માથામાં ટપલિયું બહુ મારે છે. તો મારે એ ટપલિયું મારવા વાળા મિત્રોને ખાલી એટલું જ કેવું છે કે એના વાળ મોટા જોઈને તમે એને છોકરી ન સમજતા ભાઈ, કારણ કે પિયુષભાઈ એની સલવારમાં પણ ધારવાળી તલવાર સાચવીને રાખે છે. ધ્યાન રાખજો ભાઈ.
समझ रहे हो? समझ रहे हो आप?
તો પિયુષભાઈ, તમે સમાજ સેવા કરો એમાંય અમને કઈ વાંધો નથી, પણ સમાજ સેવામાં બધા નિયમ એક સરખા હોય. પછી તમે અમને ન જવા દ્યો અને તમારા હગાવાલાને જવા દ્યો તો ઈ વળી કયો નિયમ?
આપણે આ લોકોને શું કામ રોંગમાં આવો છો? RK RK, please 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 please, નહીં નહીં નહીં, આવું નહીં કર. હું બંધ કરી દઉં, તમે જતા રહો પેલા. બંધ કરી દઉં, તમે જતા રહો પેલા.
હજી તો પિયુષભાઈ હું તમને સપોર્ટ કરવાની વાત કરતો હતો ત્યાં તો તમે દલાલિયા વેળા ચાલુ કરી દીધા.
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ સાલે કા.
અને મેં પિયુષભાઈનો તો એક એવો વિડીયો જોયો કે પિયુષભાઈ આપણને કાઠિયાવાડીને કાઠિયાવાડી રોકેટ કહેતા હતા.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
મને વાંધો હું આવે ખબર છે? કાઠિયાવાડીઓને એ રોકેટ કે છે. હવે તું તારી જાતને સમજ ને, આ શેઠાઈડીના જેવા વાળ લીધા છે.
તો થોડીક ધ્યાન રાખજો પિયુષભાઈ, આ કાઠિયાવાડી રોકેટનું નક્કી ન હોય કે ક્યાં જઈને ફૂટે. સમજો હો ને તો ઠોકી દ્યો એક લાઈક. હવે આવા સમાજ સેવકને આપણે મૂકી તડકે, કારણ કે આ લોકો આમ તો નહીં મળે, પણ તડકે રાખશું તો કદાચ 80% ચાન્સ છે કે રામના નામ લેવાઈ જાય.
તો આજનો વીડિયો આપણો અહીંયા પૂરો થાય છે. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને પિયુષભાઈને જો કઈ કહેવા માંગતા હોય તો ફટાફટ કમેન્ટ કરજો. અને હા મિત્રો, તમે મારો વીડિયો ક્યાંથી જોવો છો એ તો કમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં.